Bharuch S O G પોલીસે Ankleshwar ના અંદાડાના ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતરના કબજેદારની અટકાયત કરી ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch જિલ્લામાં પોલીસ હાલ તો No Drugs in Bharuch campaign ચલાવી રહી છે, જે કેમ્પેઇન હેઠળ Bharuch S O G પોલીસનો કાફલો Ankleshwar માં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે પોલીસે અંદાડા અને છાપરા ગામ વચ્ચેના રોડ ઉપર આવેલ આંબાની વાડીમાંથી વગર પરવાનગીએ ગેરકાયદેસર ગાંજાનો છોડ વાવી ઉછેર કરનાર ધનાભાઈ જયરામભાઈ આહિર નામના શખ્સની અટકાયત કરી હતી. તેની પાસેથી પોલીસે બાવન નંગ ગાંજાના છોડ, જેનું વજન આશરે ઓગણચાલીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ હતું, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખ થતી હતી, તેને જપ્ત કર્યો હતો. પોલીસે જેની અટકાયત કરી છે તે મૂળ ભરવાડ જાતિના છે. જેઓ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવ્યું હતું કે એક વ્યક્તિએ તેને ડાયાબિટીસની દવામાં ઉપયોગ થઈ શકે તેથી તેઓએ પોતાના ખેતરમાં તેનું વાવેતર કર્યું હતું. જોકે તેની આ કેફિયત પોલીસના ગળે ઉતરશે કે કેમ તે તો આગળની કાર્યવાહીમાં જાણવા મળશે. હાલ તુરંત તો પોલીસે આરોપી સામે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા એસઓજી પોલીસે અંદાડા ગામમાંથી જ એક વ્યક્તિના ઘર આંગણે ઉગાડેલ ગાંજાનો ઝાડ ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પરપ્રાંતીય વસ્તી ધરાવતા વિસ્તારો જેવા કે ગડખોલ, સારંગપુર, અંદાડા જેવા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ગતિવિધિઓમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને યુવા ધનને નશાના રવાડે ચડાવે તેવા પાવડરો અને ગાંજા જેવી વસ્તુઓનું વેચાણ જોવા મળી રહ્યું છે, જેના પર હાલ તો પોલીસ નજર રાખીને એક બાદ એક આરોપીઓને ઝબ્બે કરી જેલ ભેગા કરી રહી છે. જો કે શહેરમાં યુવાધન નશાના રવાડે ચડે તે પહેલા અન્ય પેડલરો અને આવા ગેરકાયદેસર ગાંજાની ખેતી કરનાર કે તેનો છોડનો ઉછેર કરનાર પણ જબ્બે થાય તે જરૂરી છે.